ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં ટાઇફોઇડના 67 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં 31 જેટલા લોકોને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. શહેરના સેક્ટર 24, 26, 28 અને આદિવાડા સહિતના વિસ્તારમાં શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા સુપર ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવી રહી છે. રોગચાળાની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે હાઉસ ટુ હાઉસ સર્વે શરૂ કરવામાં આવ્યો છે. આ અંગે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ મીતા પરીખે જણાવ્યું હતું કે બાળકોને એડમિટ કરવા માટે એક નવું વોર્ડ શરૂ કરવામાં આવ્યું છે અને તમામ બાળકોની ઉંમર 1થી 16 વર્ષની છે અને હાલ આ બધા બાળકોની તબિયત સારી છે.
અમારે અત્યારે 104 પીડિયાટ્રિક પેશન્ટ એડમિટ છે F2 અને E2 વોર્ડમાં અને એક નવું વોર્ડ સ્ટાર્ટ કર્યું છે 604માં. બધા બાળકો 1 વર્ષથી 16 વર્ષના છે અને અત્યારે બધાની કન્ડિશન સ્ટેબલ છે. પેશન્ટ હાઈ ગ્રેડ ફીવરથી આવેલા હતા અને કોઈક પેશન્ટને એબડોમિનલ પેઇન, વોમિટિંગની હિસ્ટ્રી છે અને ટ્રીટમેન્ટમાં બધાને સારી આઈવી ફ્લુઇડ્સ અને ઇન્જેક્શન્સ, એન્ટીબાયોટિક્સ આપેલા છે.